હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવો હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત વ્યાપાર મિત્ર આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાછળ બેલ આઇકનને પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક ઓરિજિનલ ગીર ગાય વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાય વેચવાની છે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આંચળ, વરાક અને ગરમીની ફૂલ જવાબદારી આપવામાં આવશે. તો મિત્રો, હવે આપણે વાત કરવી કે વિયાવાની અંદર તો 7થી 8 દિવસની અંદર ગાય હાલમાં વિયાઈ જશે અને આગલા વેતરમાં 7થી 8 લીટર દૂધ હતું એક ટાઈમનું. તો મિત્રો, 7થી 8 લીટર દૂધ છે અને 7થી 8 દિવસની અંદર ગાય વિયાઈ જશે. ફૂલ ગેરંટી સાથે આ ગાય આપવાની છે. ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તો મિત્રો, આ ગાય હિંમતભાઈને વેચવાની છે. ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે મોટી વાવડી ગામ છે, તાલુકો ગારિયાધાર અને જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાની અંદર ગારિયાધાર તાલુકો અને મોટી વાવડી ગામમાં હિંમતભાઈને આ ગાય વેચવાની છે. કિંમત અંદાજિત 65,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. હિંમતભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર અને વિડીયોની નીચે આપેલો છે. 9825 વાળો કોન્ટેક્ટ નંબર હિંમતભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપી હોય તો મારો મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાડ્યો છે. 63536વાળા મોબાઈલ નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને માહિતી અને તમારું એડ્રેસ મોકલો. તો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.